કિસનવાડીના શાકભાજીવાળાઓની દાદાગીરી એટલી હદે વધી ગઈ છે કે સ્થાનિક લોકો એમનાથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, તેમ છતાં તેઓ કશું બોલી શકતા નથી. ચોંકાવનારી વાત એવી છે કે શાકભાજીવાળાઓએ કિસનવાડીનો એક તરફનો રસ્તો રીતસરનો બંધ કરી દીધો છે, એના પર કબજો જમાવી લીધો છે, પણ એમને ખસેડવાની કોઈની તાકાત નથી. કોર્પોરેશને એમને વૈકલ્પિક જગ્યા પણ આપી છે, છતાંય બીજી જગ્યાએ શિફ્ટ થવાનો એમનો ઈરાદો નથી. રસ્તા પર ભરાતું માર્કેટ સ્થાનિક લોકો માટે માથાના દુખાવા સમાન છે, પણ માથાભારે શાકભાજીવાળા સામે બોલવાની હિંમત કોઈ કરતું નથી. કોર્પોરેશનની દબાણ શાખા એમનું કશું બગાડી શકતી નથી. ટ્રાફિક પોલીસને એમની સામે કાર્યવાહી કરવી નથી. આવી વિકટ સમસ્યા અંગે જુઓ અમારો વિશેષ અહેવાલ, દબાણનું સુપર માર્કેટ. કિસનવાડીના એક તરફના રોડ પર શાકભાજીનું મોટું માર્કેટ ભરાય છે. રસ્તા પર ખુલ્લેઆમ ભરાતા માર્કેટને ખસેડવાની કોઈની તાકાત નથી. ભૂતકાળમાં કોર્પોરેશનની દબાણ શાખાએ આ શાક માર્કેટમાં સપાટો બોલાવ્યો હતો અને શાકભાજીવાળાને માર્કેટ લગાવવા માટે વૈકલ્પિક જગ્યા પણ આપવામાં આવી હતી, પણ એકાદ અઠવાડિયા પછી પાછું એ જ જગ્યાએ શાક માર્કેટ આવી ગયું હતું. સમસ્યા એવી છે કે શાક માર્કેટના લીધે કિસનવાડીનો એક તરફનો આખો રોડ બંધ થઈ જાય છે અને જેને લીધે વિસ્તારમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે, પણ એના નિવારણ માટે પોલીસ પણ કશું કરવા તૈયાર નથી.
અમે પ્રમુખ સોસાયટીમાં રહીએ છીએ. પાછળ ગધેડા માર્કેટ, શાકભાજી માર્કેટ છે. લોકો બહુ જ ગંદકી કરે છે. મચ્છર એટલા બધા હેરાન કરે છે. બે ત્રણ વાર બગાડ્યા છે પણ પાછા આવતા રહે છે. ગાયો બહુ જ છે, પછી નુકસાન થાય તો કોણ વેઠે અહીંયા? એટલે મહેરબાની કરીને તમે કમ્પ્લેન કરશો અને અહીંથી હટાઈ જાય માર્કેટ.
માર્કેટને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે, તેમ છતાંય માર્કેટ અહીંયા છે. કેવી સમસ્યાઓ છે?
હા, એ સમસ્યા અહીંયા બહુ છે. માર્કેટ આગળ આપેલું તે એટલે ત્યાં લોકો જતા નથી, અહીં પાછા આવી ગયા છે. એટલે બહુ જ પરેશાની છે. મચ્છર બહુ જ કરડે છે, બીમારીઓ છે બધાને, ડાયાબિટીસ આ છે, આ બહુ બીમારીઓ બહુ ચાલે છે. તો કંઈ એનો ઉપયોગ તમારે કંઈ વ્યવસ્થા કરવી પડશે.
આ વારસિયા વિસ્તાર છે, ગધેડા માર્કેટ વિસ્તાર છે. ઘણા સમયથી શાક માર્કેટ તો ભરાય છે. અહીંયા એ લોકો એટલી ગંદકી કરે છે. લસણના છોડા, પછી કોબીજ, ફ્લાવર, ડુંગળી, લીંબુ, ઘણું બધું વસ્તુ બધું નાખે છે અહીંયા અને બહુ જ ગંદકી થાય છે. અને ગંદકીને લીધે અમને મચ્છર હેરાન કરે છે. મચ્છર હેરાન થાય, મચ્છરને લીધે અમારા બાળકો પણ એટલા જ હેરાન થાય છે, જે અમને જરાય પરવરે નહીં.
ખાસ કરીને વાત કરીએ, એક મહિલા છો, અહીંયા લારીઓ વર્ષોથી છે, અહીંયા શાકભાજીની લારીઓ છે, કેવી રીતની હેરાનગતિ થતી હશે, કેવી રીતનું વાતાવરણ તમારે અહીંયા ઊભું રહે છે?
એટલે અહીંયા છે એ લોકો બૂમો પણ બહુ પાડતા હોય છે અને એને લીધે જે અમારા બાળકો ભણતર હોય, ભણે છે, એમાં પણ અસર થાય છે. બાળકોને વાંચવા લખવામાં પણ બહુ તકલીફ થાય છે. અને વ્યવસ્થિત શાંત વાતાવરણ નથી લાગતું એમ.
તંત્ર દ્વારા તેમને એક વૈકલ્પિક વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે, તેમ છતાં પણ માર્કેટ અહીંયા ને અહીંયા જ થાય છે. શું કહેશો?
એ લોકો કંઈ સમજવા જ નથી તૈયાર. જેટલી વખત એ લોકો કોર્પોરેશનવાળા હટાવે છે અને થોડા ટાઈમમાં ફરી પાછા અહીંયા આવી જ જતા હોય છે. એ લોકોને કહે છે કે તમારે જગ્યા આપી છે ત્યાં જાઓ, પણ નથી એ લોકો જતા, અહીંયા જ આવી જાય છે અને અહીંયા જ શાક માર્કેટ ભરાય છે.
સ્વાભાવિક છે કે જ્યાં શાક માર્કેટ હોય ત્યાં ઢોરવાડો પણ આપોઆપ બની જતો હોય છે. કિસનવાડી શાક માર્કેટમાં પણ કંઈક આવું જ છે. અહીં શાકભાજીવાળા સ્વચ્છતા જાળવતા નથી, ઉપરાંત એમના સડી ગયેલા શાકભાજી રસ્તા પર નાખીને જતા રહે છે અને જેને લીધે અહીં રખડતા ઢોરોનો પણ ત્રાસ વધી રહ્યો છે. એક તો શાક માર્કેટનું દબાણ અને ઉપરથી રખડતા ઢોરોના ત્રાસની સંયુક્ત તકલીફોથી કિસનવાડીના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. આ રસ્તા પર રખડતા ઢોરોના હુમલાથી કેટલાય લોકોને ઓછી વધતી ઈજા પહોંચવાના બનાવો પણ ઘણી વખત નોંધાયા છે.
વારસિયા રિંગ રોડ પ્રમુખ સ્વામી સોસાયટી છે, પારસની પાછળ જે આવી છે, ત્યાં આગળ છે ને કેટલા ટાઈમથી માર્કેટ ભરેલી છે. આજે 500 લારીઓ હશે, પણ બધા એટલી ગંદકી કરે છે જેના લીધે મચ્છર થાય છે, છોકરા બીમાર પડે, ઘરડું હોય એ પણ બીમાર પડે. એના માટે કોર્પોરેશને કંઈ કરવું જોઈએ, જે કરતા નથી. થોડો ટાઈમ કરે છે, પછી પાછું જે હતું એ થઈ જાય છે પાછું. એના માટે કંઈક તો પગલાં લેવા જોઈએ કે ચલો માર્કેટ ચોખ્ખી રહે, કાં પછી માર્કેટની કોઈ વ્યવસ્થા કરે, જેના કારણે અમે અહીંયા છોકરાઓ બહાર રમવા પણ નથી નીકળી શકતા, કેમ કે મચ્છર જ એટલા બધા છે. તો એમને કંઈ કહેવું જોઈએ ને કરવું જોઈએ.
મહિલા તરીકે તમે કેટલું સુરક્ષિત માનો છો કે વર્ષોથી આ શાક માર્કેટ અહીંયા છે, તમારી અવર જવર પણ અહીંયા વિસ્તારમાં થતી હશે, કેવી રીતની વ્યવસ્થા કરવામાં આવી, કેવી રીતની લાગણી અનુભવો છો તમે?
જો કે અમે તો આમ ગમે તેમ સહન કરીએ છીએ, પણ છોકરાઓ જ્યારે ભણતા હોય, કંઈ બી હોય, ત્યારે એટલો બધો અવાજ થાય છે, લારીઓ એટલી બધી ફૂલ, આવવા જવામાં તકલીફ છે, ટ્રાફિક એટલો જામ થાય છે, મંડપો બંધાય, આ બંધાય, રોડ એકદમ ચોકઅપ થઈ જાય છે અને એક જ સાઈડનો રોડ ચાલુ હોય છે.
વાહનનો પોતાની વાહન તમારે અંદર લઈ આવવા માટે કેટલી
બહુ તકલીફ પડે છે, બહુ મુશ્કેલી પડે. અમારે ગોળ ફરીને આવવું પડે છે. અમારી મેન સોસાયટીનો દરવાજો છે, ત્યાંથી અમારે આવવું પડે છે.
કોઈ એવો બનાવ બને જ્યારે એમ્બ્યુલન્સ આવવાનું થાય તો અહીંયા આવી શકે ખરી એમ્બ્યુલન્સ?
ના, જલ્દી નથી આવી શકતી.
શું કારણ?
એ માર્કેટના લીધે, કેમ કે માર્કેટ ભરાયેલી હોય તો આખી એટલી બધી ટ્રાફિક હોય છે કે જેની કોઈ સીમા નથી અને પછી એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી.
તંત્રને શું કહેવા માંગશો?
તંત્રને એટલું જ કહીએ કે તમે ચોખ્ખાઈ કરાવો અને કમસે કમ માર્કેટને વ્યવસ્થિત જગ્યા આપીને તેને ત્યાં શિફ્ટ કરો, કાં પછી અહીંયા સરખું વ્યવસ્થિત એનું કરો કે જેથી ગંદકી ના રહે અને ચોખ્ખાઈ રહે અને આવો અવાજ પણ ના થાય, ઘોંઘાટ.
સાયકલ પણ ના આવી શકે એવી પોઝિશન હોય છે. એટલે ખરેખર આ સિટી માટે સ્માર્ટ સિટી કહો છો તમે, અને આવી રીતે માણસને રોડ પર, મેઇન રોડ પર આવી રીતે તમે એમને વૈકલ્પિક જગ્યા આપો અને એમને જ્યાં ધંધાની જગ્યા છે એમને આપો, એમને કરી આપો, જે એમને સુવિધા કરી આપો માર્કેટવાળાઓને, તો એ થાય ને. અત્યારે તમે એટલું બધું ટ્રાફિક જામ થઈ જાય છે કે એમ્બ્યુલન્સની કોઈ ઇમરજન્સીમાં જરૂર નહીં તો કોઈના ઘરે એમ્બ્યુલન્સ પણ ના પહોંચી શકે એવી પોઝિશન છે અત્યારે.
શું કહેવા માગશો, વૈકલ્પિક જગ્યા હોવા છતાં પણ એ લોકો જતા નથી, તંત્રને શું અનુરોધ કરશો?
વૈકલ્પિક જગ્યામાં એવું કે છે અમારે લાઇટો નથી, નીચે બ્લોક નથી નાખેલા, કીચડ થાય છે, એટલા માટે એ લોકો જતા નથી. તો એમની હવે વ્યવસ્થા વ્યવસ્થિત કરી આપે તો એ લોકો જવા તૈયાર જ છે, એ ના નથી કહેતા. પણ કોર્પોરેશન તંત્ર આટલા વર્ષોથી આવી રીતે જે અત્યારે સમજો કે ડુંગળી બટાકા હોય એ નીચે નાખીને જતા રહે, એનો વાસ મારે, લોકોને મચ્છરોનો ત્રાસ થાય, લોકો ઘરમાં બીમાર પડે, એવું તો ના હોવું જોઈએ ને. એટલે એ કોર્પોરેશન બી સતત સજાગ રહેવું જોઈએ. કોર્પોરેશનને એ પોતે એમને આ બધું ઇન્ટરેસ્ટ લઈને કરવું જોઈએ.
કાયમી ધોરણે કોઈ નિરાકરણ આવતું નથી.
હા, કાયમી ધોરણે નિરાકરણ થવું જ જોઈએ એનું.
અત્યારે ઓફિસેથી તમે ઘરે આવ્યા, શું પરિસ્થિતિ હતી?
એ અત્યારે ઓફિસથી ઘરે આવ્યો ને તો એક બાજુ લગ્નનો માંડવો હતો, બંધ હતો રોડ, એક બાજુ માર્કેટ હતું, તો ગાડી આવવા માટે પણ જગ્યા નથી. એકચ્યુઅલી એ પ્રશ્ન છે અને રોજનો પ્રશ્ન છે, આ એક દિવસનો નથી. એટલે એ વૈકલ્પિક જગ્યા આપીને એમને સોલ્વ કરાવે, કાયમી ધોરણે આ એમનો નિકાલ કરાવે.
કિસનવાડીના શાક માર્કેટના દબાણો માટે કોર્પોરેશને કોઈ નક્કર કાર્યવાહી કરવી જોઈએ તેવી સ્થાનિક રહીશોએ માંગણી કરી છે, જેનાથી મુખ્ય માર્ગ પરનું ટ્રાફિક ભારણ ઓછું થશે અને રસ્તો ખુલ્લો થશે. હાલની પરિસ્થિતિમાં શાકભાજીવાળા અને સ્થાનિક લોકો વચ્ચે થતા ઝઘડા ક્યારેક વિસ્તારની શાંતિ અને સલામતી માટે પણ જોખમીરૂપ સાબિત થઈ શકે એમ છે. એટલે વિસ્તારની સુલેહ શાંતિનો ભંગ ન થાય અને કિસનવાડીના રસ્તા ખુલ્લા થાય તે માટે કોર્પોરેશને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.